ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે જાગી ગયા છે, નાસ્તો કર્યો છે, મોટું ધોયું છે, એમ કરીને પછી આપણે બ્લોગ ચાલુ કરવા માટે આવી ગયા છે. અને મોડું કેટલું થઈ ગયું જો, આઠ વાગી ગયા, બધા કોમે લાગી ગયા. મારું મમ્મી આગળ સાફ સફાઈ કરી રહી છે. ગુડ મોર્નિંગ. બહુત જુબા સુબહ સુબહ મેં જાગા હું, તડકા સિર પે આ ગયા હે. રાતે લગભગ બાર વાગે હું જાગીને અહીંયા આગળ આવ્યો હતો ને, તો અહીંયા આગળ પેલો હુલિયો દે ને એ વાળો શેડો અહીંયા આગળ ફરતો હતો. બોલો, પેલી આવડે આવડે લોબી લોબી હુલિયો આવે ને, વ્હાઈટ કલરની બ્લેક કલરની, અહીંયા ક્યાંક પડી હોય ને તો હું દેખાડું નથી. આ કોનો કાર્પસ પડ્યા છે ને એના કારણે વધારે તો આવે. કે ગાઈસ, મસ્ત મજાનું નાહી લીધું છે, એકદમ રેડી થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ અને ઘરે પહેરવાની વસ્તુ પહેરી લીધી છે, સમજો છો ને? કની યાદમાં ઘાયલ થઈ ગયો તો હે આમ પડ્યો હે? હે શું છે? ઉઠ, એક ટોકો અધર કરીને આવડી ચેવું ઊંઘવાનું. વાગી ગયા ભાઈ, નાસ્તો કરવા આવ્યો તો નાસ્તો કરીએ લીધો. મારા આયા પેલા તો ફટોફટ ઝાપટી લીધું આમ. <laughs> શું ખાધું બાબલે? વઘારેલા રોટલા. હવે લાગી જઈ છે મને ભૂખ, એટલે મસ્ત મજાનો આપણે શું નાસ્તો પડ્યો છે, પૂરી પડી છે અને ચવાણું પડ્યું છે, મસ્તીનો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં બીજા આપણી જોડે વઘારેલી રોટલી પણ આવી ગઈ છે અને પાક શરૂ થવા દો પછી કહું. આમના કોણ ફેન હે? બંકા, બે બંકાના. હું તો ફેન છું હો ભાઈ. મસ્ત નાસ્તો કરી લઈએ અને નાસ્તા કરતા કરતા ખાતા ખાતા આ ભાગ જે હોય ને મજા આવી જાય જોવાની, હે ને? હા, તો સોનું સોનું ઉમળવાનું ચાલુ હે.
સોનું સોનું સોનું.
રોટલી બનાવતી બનાવતી ચાપટવા માંડી.
પાણી ગરમ.
લે આજ ખાવું નહીં હે? ખાવાનો ટાઈમ છે તાર ફોન બતાવજી. ગાઈસ, એક જાદુ બતાવું તમને કે હું આ અહીંયા આગળ ઊંઘી છે અને હું અહીંયા આગળ બેઠો હું, તો એ મોઢે બોલવાની જગ્યાએ જો વોટ્સઅપની અંદર ચેટિંગ કરે છે. શરૂઆત કને કરી હું તમને બતાવી દઉં બતાવી દઉં. હમ હાય, હમણાં અગિયાર ને લગભગ અત્યારે બાર વાગ્યા છે, બાર ને પોચ થઈ, અગિયાર ને અઠ્ઠાવને મને મેસેજ કર્યો, ફોટા મૂકો કાળું. પછી મેં કીધું નેટ નહીં આવતું કાળી, તે કે ઓકે કાળું. જોડે હે તો મેસેજ ચો કરવાની જરૂર આવે? તાર નેટ પતી ગયું, લે મેસેજ આવ્યો,
બેલેન્સ પતી ગયું, નેટ બેલેન્સ પતી ગયું.
હે બેલેન્સ પતી ગયું. આ જો જોડે બેઠી હે તો ચેટિંગ કરે હરી.
લે, નાટક કરે હે નાટકડી.
પતિ ગયું હાથની બે.
ઓવે, મેસેજ આવી ગયો, બે દાડમ પતી જાય.
મેં સીધું ચાના હવારા ના આવે.
સવારે ના આવે છે તો બસ, તો કાલ પતી ગયું. એ શશી, શશી, તારી બોન ખાવા જાય, તારે ખાવા નથી જાવું?
આજ પતી જાય તો સારું. બગર ખવડાવશે.
ખાઈ લીધું છે અને તાપ જેવો લાગ્યો મારા મોઢા પર. તમે ફીલ કરો કેટલો તાપ પડી ગયો. કાલે જવાનું હતું ને ફરવા, તો કેવું હતું ખબર હે?
વરસાદ આવશે.
વરસાદ પડતો હતો અને એકદમ ઢાઢું વાતાવરણ હતું ને એવું બધું. આજે ચોય નહીં જવાનું ને તો આજે તડકો એટલો મસ્ત કર્યો હે, વાતાવરણ વાદળા બાદળા એટલા મસ્ત કર્યા હે. જો ફોટા બોટા પાડ્યા હોય ને તો મસ્ત આવે. કાલે જાણે મારે ફોટા પાડવાની જરૂર હતી, તાણે આવું કંઈ નહોતું. મારાથી કોઈ વિરોધ ના, બધા આરામ કરે છે, હું સોનું સોનું નીકળી જઉં ચોક ફરવા. ભાઈ પાણી પીને આયા છે, લે પીલાવું, પી લે પી લે લે પી લે પી લે. ઓ મર જા ની એ ભાગતા હે. એ એટલે તને કોઈ બીમારી થઈ છે પાછળનો પગ ઊંચો કરવાની? હે ભાઈ, સહી. આગળ હવે શું છે ને, પાણી ચાલુ છે ને તો પાણી આવે હર્યું, આનાથી કંઈક નાટક કરીએ. આપણી પ્રજાતિ ક્યાંય સીધી ના રહે. ઉદાહરણ મારું જ લઈ લો. સાડા ત્રણ વાગી ગયા છે ને અત્યારે આપણે જવાનું છે બહાર. બહાર ક્યાં જવાનું છે? મારે તો પહેલાં તો એક તો અહીંયા મોટી બધી પ્રોબ્લેમ છે ને કે વિડીયો અપલોડ કરવા માટે બહાર જવું પડે. બોલો, વિડીયો અપલોડ કરવા માટે જવાનું છે ને બાલ ને બાલ બધું આમ વધી ગયું એવું નહીં લાગતું? ફટોફટ કટિંગ કરાતા આવીએ. વરસાદ ચડીને આવ્યો. બાકી જો આ બાજુ કંઈ નથી, આગળથી ચડીને આવ્યો. ચાવી તો આની અંદર જ પડી હોય, ગમે ત્યાં મેળીને હેડો. આ ખબર નહીં હે હું પણ મારા પગમાં આવતો રહ્યો. આવતો પેલું બરોબર પેલું કરવાનું કર્યું, પણ કેટલું ઉલડ્યું જો ખાલી,
તો
કેટલું ઉલડે છે પણ હવે ચોટી ગયું. जय चाचा की जय, आलू बना दूं तेरा भालू, लेकिन ये तो आलू नहीं है, ये क्या है फिर? ये क्या है, क्या बोलते हैं इसको?
ખબર નહીં.
અરે બોલને બે.
ખબર હે તમારે.
અરે ખરેખર યાર નામ નહીં ઓમ ખબર ખરી પણ મોઢે નોમ નહીં આવતું.
મને નહીં થઈ.
તુરિયા, તુરિયા ને તુરિયા, આલુ બના દઉં તેરા ભાલુ. ઈ આગળ તુરિયાનું શાક વાઢવાનું ચાલુ હોય, પણ મને તુરિયા ભાવતા નહીં. મારા માટે શું બનાવવાની હે તું?
મસ્ત મસ્ત.
હે મરસું તારે તને ભાવે હે ને? સેમ સેમ બલ્ટી પ્લેન કંઈક એડવર્ટી આવે ને એરી, સેમ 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 બલ્ટી પ્લેન. मेरे फोन का कामकाज कितने पर पहुंचा?
વાયરો ખતરનાક ચડ્યો હોય, વરસાદ પણ ચડ્યો હોય ને અત્યારે ચૂલો મેલ્યો હે. હવે જોઈએ ગાડું ચેટલા સુધી જાય. જેમ કે જો વરસાદ કેવો ચડ્યો ખતરનાક. ઓ કી બોલતે હો તો કિતને બજે? તો સાડે પાંચ. હાચું, આ તમને દાડો જોઈને એવું લાગે છે, બાકી સાડા પાંચ જ વાગ્યા છે.
અમે કીધું કાયમ ખાવા બધું રોપા લેવા ના ગયા.
બતાવ બતાવ. આ જુઓ, પોતને અઠ્યાવી થઈ છે ને.
મને તો ખબર.
<laughs> તો ભાઈ
ગીતા બેન તો અડધો કલાકની વાત.
આ શું આવો તમે?
હે,
આ રીસ્યુ ફરક?
નથી હરગવો બીજો.
બીજું શું ઓન નામ?
એનું નામ છે કે શું શું કહેવાય? હે, સુરા.
ઉલસુરા. ઉલસુરા, આવું શું નામ ઉલસુરા?
કાયમ ખાવા એમાં રોપાઈ ના લાય ઠેબરું થઈ.
અને આ શું કર્યું? બાટલો ઉડી ના જાય એટલે આ વળી ઓઢણી ઉડી ના જાય એટલે ઊભું કર્યું છે. એ બાજુ કોઈ નહીં.
આ બાત કે બુના ઉડી જવ એટલે બેઠી પાટલી માં.
પાટલી તો હવે તમારે લુકડે ના બદલે એટલે. તો અત્યારે આપણે આવેલા હતા ગેટે અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, તમે જુઓ. અને સામે જુઓ સૂર્ય દેખાય રહ્યો. વાહ ભાઈ ગજબ. અને અહીંયા આગળ વરસાદ ચાલુ છે, કદાચ નહીં દેખાતો હોય, મોટા મોટા સોટા પડી રહ્યા છે. હા દેખાશે દેખાશે. એ જય ચાચા કી જય. અહીંયા આગળ ગ્રાહક છે, અંદર બધા રોપા બોપા લેવાનું ચાલુ છે.